બોલો મેડમ.
ફરિયાદ લખાવ્યે 24 કલાક થઈ ગયા છે, હજી સુધી કોઈ પગલાં કેમ નથી લીધા?
જુઓ મેડમ, અમારે પણ બીજા ઘણા સરકારી કામો હોય છે. આ ગઈકાલની જ વાત કરું, અહીંયા બાજુની નહેરમાં એક આખા પરિવારે સામૂહિક આત્મહત્યા કરી. આ એની તપાસમાં લાગેલા છે. એમાં બે બાળકો પણ હતા, એટલે વાર તો લાગે.
સાદી ફરિયાદ જ લખી છે, FIR કેમ નથી લખી?
કોની સામે લખું?
અજાણી વ્યક્તિ સામે. આ કિડનેપિંગનો કેસ છે.
તમને કેવી રીતના ખબર પડી કે આ કિડનેપિંગનો કેસ છે? કદાચ એના કોઈ સગાવાલા એને રમાડવા પણ લઈ ગયા હોય.
સર, 2 વર્ષની છે મીરા. તાત્કાલિક એક્શન લેશો તો મળી જશે.